આવા લંપટ સ્વામીઓના વિરોધીઓ છીએ કે જેણે આ સંપ્રદાયને બદનામ કર્યું છે. અને આ હરિચરણ સ્વામીની વિકૃત માનસિકતા, આ માત્ર એક વિડીયો સામે આવ્યો છે. આ ખજાનચી હરિચરણ સ્વામીનો જે આ વિડીયો સામે આવ્યો છે એ લગભગ 4.5-5 મિનિટની આસપાસનો આ વિડીયો છે. જ્યારે અમારી પાસે આ વિડીયો આવ્યો ત્યારે અમે પણ જરાય વિચારતા રહ્યા કે શું બની રહ્યું છે આ ગુરુકુલની અંદર. આ ગુરુકુલની અંદર બીજા એવા કેટલાય સ્વામીઓ હશે કે જેમના આ એક વિડીયોના કારણે તમામ ઉપર શંકા ઊભી થઈ રહી છે. જય swaminarayan. આજે ફરી એક વખત swaminarayan સંપ્રદાય ઉપર દાગ લાગતો એક કિસ્સો આવ્યો છે. વિડીયોની શરૂઆત કરું, તમે અંત સુધી જોતા રહો. એ પહેલા તમને એક વાત કહી દઉં કે હું અથવા અમારી આ સંસ્થા એ swaminarayan સંપ્રદાયના વિરોધમાં નથી. અમે માત્ર ને માત્ર આવા લંપટ સ્વામીઓના વિરોધીઓ છીએ કે જેણે આ સંપ્રદાયને બદનામ કર્યું છે. આ સંપ્રદાયના એવા અનેક સાધુઓ છે, અનેક સ્વામીઓ છે કે જેને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ ને તો પણ ઓછું છે. આ સંપ્રદાય એ જ કે જેને ન માત્ર દેશ પરંતુ દુનિયાભરની અંદર ભગવો લહેરાવ્યો છે. જ્યારે જ્યારે આ સંપ્રદાયનું નામ આવે ને ત્યારે ત્યારે એ ચોક્કસથી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાનું મન એટલા માટે થાય કે આ સંપ્રદાયે હિન્દુત્વની વાત, ભારતની સંસ્કૃતિની વાત સમગ્ર દુનિયાની અંદર લહેરાવી છે. આજે વાત કરવી છે જુનાગઢ નજીક આવેલા ફરેણી ધામની. ફરેણી ખાતે swaminarayan સંસ્થાનું આ ગુરુકુળ છે કે જ્યાંના એક સ્વામીએ તમામ હદો વટાવી છે. વારંવાર આ સંપ્રદાય સાથે જોડાયેલા સ્વામીઓનો વિડીયો આવે છે, જેના કારણે જે સ્વામીઓ કે જેઓને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રહ્યા છે ને એ સંપ્રદાયની છબી ખરડાઈ રહી છે. ફરેણીના આ સ્વામી કે જેનું નામ છે હરિચરણ, આ હરિચરણ સ્વામી આ ફરેણીનો ખજાનચી છે. અહીંયા swaminarayan ગુરુકુળ ચાલે છે કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે અને આ હરિચરણ સ્વામીની વિકૃત માનસિકતા, આ માત્ર એક વિડીયો સામે આવ્યો છે.
ગુરુકુલની અંદરથી તો એવી વાતો પણ સામે આવી છે કે આ એક નહીં, આ પ્રકારની અનેક ઘટનાઓ આ ગુરુકુલની અંદર બની છે અને એ ગુરુકુલની અંદર આ ઘટનાઓ એ હરિચરણ સ્વામી સાથે જોડાયેલી છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ જ પ્રકારે આ સ્વામી, આ લંપટ સ્વામી કે જેની સાથે આ વિદ્યાર્થીઓ સાથે, ગુરુકુલની અંદર ભણતા એ વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારનું કુકર્મ કરી રહ્યો છે. વિદ્યાર્થીઓના માતા પિતાને એવી હોશ હોય કે મારો દીકરો એ swaminarayan સંપ્રદાયના ગુરુકુલની અંદર ભણી રહ્યો છે, મારો દીકરો આ સંસ્કૃતિ, આ જે swaminarayan સંસ્થા જે છે ફરેણીની, એમાંથી મારો દીકરો કંઈ શીખીને બહાર આવશે. પરંતુ એમને પણ નથી ખબર હોતી કે એમના દીકરા સાથે શું ઘટના બની રહી છે. આ ખજાનચી હરિચરણ સ્વામી એ છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનું કુકર્મ કરે છે. એક નહીં, અસંખ્ય આવી ઘટનાઓ બની હશે. અને હવે આ ખજાનચી હરિચરણ સ્વામીનો જે આ વિડીયો સામે આવ્યો છે એ લગભગ 4.5-5 મિનિટની આસપાસનો આ વિડીયો છે કે જેને આ સંપ્રદાયને બદનામ કર્યું છે, ફરેણીના એ ગુરુકુલને પણ બદનામ કર્યું છે. જ્યારે અમારી પાસે આ વિડીયો આવ્યો ત્યારે અમે પણ જરાય વિચારતા રહ્યા કે શું બની રહ્યું છે આ ગુરુકુલની અંદર. આ ગુરુકુલની અંદર બીજા એવા કેટલાય સ્વામીઓ હશે કે જેમના આ એક વિડીયોના કારણે તમામ ઉપર શંકા ઊભી થઈ રહી છે. અત્યારે વાલીઓમાં પણ ચિંતાનો માહોલ છે કે જેમના બાળકોએ એ ગુરુકુલની અંદર, ફરેણીની એ ગુરુકુલની અંદર અભ્યાસ કરી રહ્યા છે. આ સંપ્રદાયની અંદર એવા કેટલાય સાધુ સંતો થઈ ગયા, કેટલાય સ્વામીઓ થઈ ગયા કે જેમને વંદન કરવાનું મન થાય, નતમસ્તક થઈએ છીએ તેમની સામે. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારના કિસ્સાઓ સામે આવે છે ને ત્યારે એવું લાગી રહ્યું છે કે આ સ્વામીઓ કઈ હદ સુધીના નફટ બન્યા છે. આ કિસ્સો સામે આવ્યો ત્યારે હરિચરણ સ્વામીએ ફરિયાદ થતી અટકાવવા માટે અનેક એવા ખેલો પણ કર્યા. ચર્ચા એવી પણ થઈ રહી છે કે હરિચરણ સ્વામી એ વાસનાનો ભોગ બનેલા અમુક યુવાનોને આ અંગે ભૂતકાળમાં અરજી કરી હતી, પરંતુ એ સમયે સ્વામીએ અનેક મોટા માથાઓને હવાલો સોંપીને આ મેટરો પણ ખતમ કરી દીધી છે અને સાથે ભોગ બનેલા યુવાનોને ન્યાયને બદલે જબરજસ્ત મેથી પાક પણ આપેલો છે. ફટ છે લોકોની ઉપર કે જેમણે આ સ્વામીની મદદ કરી.
એ મદદ કરવાની જગ્યાએ એ દિવસે તમારો દીકરો હોત તોય તમે સ્વામીની મદદ કરે અને તમારા દીકરાને માર મારે તમે. સાહેબ, સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. જ્યાં સુધી આવા સ્વામીઓને આ સંપ્રદાયમાંથી નહીં કાઢવામાં આવે ને ત્યાં સુધી આ સંપ્રદાય સતત ને સતત બદનામ થતો રહેશે. દર 3 મહિને, 4 મહિને, 5 મહિને એક આવા વિડીયો સામે આવે અને આખી આ ઘટનાની અંદર swaminarayan સંપ્રદાયની વાત થઈ રહી છે. ફરેણી ગુરુકુળ, fareni dham, એવડું મોટું બોર્ડ મારવામાં આવ્યું છે કે એની કોઈ સીમા નથી એમ, અને એની અંદર આ પ્રકારની ઘટના બને, વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહે અને એ સંપ્રદાયના જે સ્વામીઓ છે કે જેમના હાથમાં સત્તા છે કે એમને હાંકી કાઢે, એ માત્ર ને માત્ર મૌન ધારણ કરીને બેઠા રહે છે ને ત્યારે આ ઘટના વારંવાર બને છે ને એ એવા સ્વામીઓ કે જે આ પ્રકારની ઘટના કરવા માટેની તેમને હિંમત મળે છે. હરિચરણ સ્વામીના કુકર્મો દબાવવા માટે ગુરુકુલના ભરપૂર પ્રયાસો પણ થયા. ખજાનચી હરિચરણ સ્વામીનો આ વિડીયો એ લગભગ એકાદ વર્ષ જૂનો છે. જે તે સમયે આ વિડીયો અંગે ભારે ચર્ચાઓ ચાલી હતી, ગણગણાટ પણ થયો, પરંતુ ગુરુકુલના કોઠારી સ્વામી સુધી પણ આ વાત પહોંચી હતી. જો કે સંસ્થાએ એ વિદ્યાર્થીઓનું વિશાળ હિતને ધ્યાન રાખીને એ વિદ્યાર્થીઓ જે સંસ્થાની અંદર ભણી રહ્યા છે એમનું ન વિચાર્યું, એમને એમની સંસ્થાનું વિચાર્યું કે આ વિડીયો અથવા આપણે હરિચરણ સ્વામીને ગુરુકુલની બહાર કાઢી મૂકશું તો આપણી સંસ્થાનું શું? લોકો આપણને સવાલ પૂછશે, આપણા હરિભક્તો આપણને સવાલ પૂછશે કે તમે હરિચરણ સ્વામીને કેમ કાઢી મૂક્યા? તો છબી એ કોની ખરડાશે? તો છબી એ ખરડાશે ફરેણી ગુરુકુલની. અને એટલા માટે જ એને ના કાઢી મૂક્યા, ના હાંકી મૂક્યા અને અંતે આ વિડીયો એ સામે આવી ચૂક્યા છે. મારા અહીંથી તમને વંદન કરવા છે આ સંપ્રદાયના એ સ્વામીઓને કે જેમણે હિન્દુ ધર્મનો ભગવો એ સમગ્ર વિશ્વની અંદર લહેરાવ્યો છે, એ પરચમ લહેરાવ્યો છે ને, એ તમામ સ્વામીઓને વંદન કરવા છે અને એમને કહેવું છે કે એક વખત તમારા સંપ્રદાયની અંદર જે આવા સ્વામીઓ છે ને એમને હાંકી કાઢો, કેમ કે આવા સ્વામીઓના કારણે સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. દુઃખ એ વાતનું છે કે જેના લાખો હરિભક્તો છે જેમના કાર્યક્રમ માટે લોકો લાખો રૂપિયાની નોકરીઓ છોડીને સેવા માટે આવે છે, એવા લોકોને વિશ્વાસ ઉઠતો જ હશે. આ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે, હિન્દુ સંસ્કૃતિ બદનામ થઈ રહી છે, એટલા માટે દુઃખ લાગે છે ને એટલા માટે અહીંથી આ બૂમો પાડીને અમે બોલી રહ્યા છીએ. બાકી આવા હરિચરણ સ્વામી એ રોજ નવા નવા આવતા જશે, રોજ કોઈનામાં કોઈને નવી નવી હિંમત જાગશે કે આજે ગુરુકુલના વિદ્યાર્થીઓ સાથે થયું, આવતીકાલે કોઈ બીજા વ્યક્તિઓ સાથે થશે. જો તમે નહીં જાગો ને તો આ પ્રકારની ઘટનાઓ સતત બનતી રહેશે. અંતમાં એટલું જ કહેવું છે કે હું હિન્દુ ધર્મ સાથે જોડાયેલો છું, હું હિન્દુનો દીકરો છું. મારા પરિવારમાંથી અનેક લોકો એ swaminarayan સંપ્રદાય સાથે જોડાયેલા છે. હું કોઈ સંપ્રદાયનો વિરોધી નથી, પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની ઘટના બને છે ને ત્યારે એમ થાય છે કે નહીં, આવા બેચાર સાધુઓના કારણે આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. હવે સંપ્રદાયે વિચારવાનું છે કે આવા સાધુઓનું શું કરવું. તમારું શું માનવું છે આવા સાધુઓને લઈને એ ખાસ અમારા અહેવાલમાં જણાવજો, અમારી કમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.